દેવીપૂજક સમાજના દોસ્તો, ભાઈઓ, ગાંધીનગરના ચરેડી ગામે આપણા દેવીપૂજક સમાજના મકાન ઝૂંપડાઓ ઉપર જેસીબી બુલડોઝર ફેરવી નાખ્યા છે અને આ ગરીબ કુટુંબ પરિવારો રઝળતે હાલત અને હેરાનને દુઃખી થઈ ગયા છે. તેવા સમયે મુસ્લિમ સમુદાયના લોકો સેવા અને સગવડતા પૂરી પાડી રહ્યા છે, તો નેતાઓ અને આપણા સમાજના આગેવાનો હિન્દુ મુસ્લિમ કહીને આપણા સમાજના મતના સોદાઓ કરતા હોય છે અને મતો લઈ જતા હોય છે. અત્યારે આ કોની સરકાર છે? ગરીબોની સરકાર છે કે નેતાઓ અને આગેવાનોની જ છે? જુઓ, આ રીતે ગરીબોને રઝળતે હાલત કરી મૂક્યા છે. આવો આવો અન્યાય કેમ આપણા સમાજ સાથે? ક્યાં સુધી ગરીબોને રંજાડશો અને હેરાન કરશો?
ક્યાં બધા?
અમે
મુસ્લિમ સમાજમાં છે. તો હિન્દુઓની સેવા કરવા માટે મુસ્લિમ અહીંયા આવ્યા છે. બહુ આશ્ચર્યની વાત છે, કારણ કે શહેરના લોકોને આ બધું સમજાવવું બહુ મુશ્કેલ છે હો. કેટલા દિવસથી ચાલી રહ્યું છે આ બધું?
5 દિવસ.
શું છે એટલે પબ્લિકની પરિસ્થિતિ કેવા પ્રકારની?
પબ્લિકની પરિસ્થિતિ છે જેવા રાત્રે એ ભાઈ ક્યાં ગયા? હુસેન એ ઉંમર રહ્યા ને.
હા, બોલો ને તમે તો, વાંધો નહીં. શું શું પરિસ્થિતિ છે?
कितने बजे आए थे, कितने बजे आए थे तोड़ने वाले?
सुबह 4 बजे।
સવારે 4 વાગે આયા તોડવા માટે. પબ્લિક તો ઊંઘેલી હતી, બધી બધી જ પબ્લિક ઊંઘેલી હતી. સવારે 4 વાગે આયા અને કોઈને ચાવી ના આપી, ડાયરેક્ટ જેસીબી અંદર ઘૂસી ગયા. નથી.
કેટલા દિવસથી સેવા કરી રહ્યા છો?
છેવાડે 5 દિવસથી, 7, 8, 9, 10, હા, 5, 7 દિવસ, હા. 18 તારીખ છે ને? 18 તારીખથી સેવા કરી છે અમે. હા, આજ 23 તારીખે અને ખરા રાતે 3 વાગે.
બૂન બેટી બહાર ઊંઘ્યા હોય ને, એના કારણે બી આ જવાબદાર બને તો અમે બેઠા છે. એ નહીં ઊંઘતા, અમને ઊંઘવા છે, અમને ઊંઘવા જ ઊંઘે.
આભાર ભાઈ તમારો ખૂબ ખૂબ.
એમના માટે છે ને આપણે શું લાયા હતા? મેણિયા. મેણિયા બી લાયા 2 દિવસ માટે. કોઈને છત ના હોય ને છત માટે એમને જે જરૂર છે. ચંપલ બી વેચ્યા, વધુ વેચ્યું. નાના છોકરા માટે ચપ્પલ બી વેચ્યા. કેમ મોટાનું ચાલે, આપણે નાના બચ્ચાઓના તો બિલકુલ ના ચાલે.
તો ભાઈ, આ જોવાની પરિસ્થિતિ છે કે મુસ્લિમ સમાજ બી અત્યારે દેવી પૂજક, વાલ્મીકી, દરેક સમાજના સપોર્ટમાં ઊભા છે. બહુ મોટી વાત છે.
પાંચ સમાજ છે અહીંયા, પાંચ સમાજ: વંતાણી છે, ઠાકોર છે, વાલ્મીકી, સિંધી અને વણઝારા. આ બધાની સેવા એક જ ભાવચારાથી, ભાઈચારો સમજીને જ કરે છે.
એને ભાઈ, અભિનંદનો, આભાર તમારો ખૂબ ખૂબ.
કોઈ ભેદ.